જૂના ભરૂચ નવ ચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં પરોઢિયા અજાણ્યા અસામાજિક ઇસમે આગ લગાડવાના નિષ્ફળ પ્રયાસ મામલે પોલીસ તપાસ શરૂ કરી હતી. સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં આવેલા બુકાનીધારી ઈસમે મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી, જે મંદિરમાં પૂજારીની સતર્કતાથી નિષ્ફળતા નીવડી હતી. ત્યારે સમગ્ર મામલે ભરૂચ પોલીસ સહિત એસઓજી ટીમે તેમજ એલસીબી ઘટના સ્થળે ઘસી જઈ સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા ઈસમને શોધખોળ હાથ ધરી હતી. જૂના ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલો છે. આ સંકુલમાં મહાદેવ મંદિર પણ છે. ત્યારે વહેલી સવારે પાંચ વાગ્યાના સુમારે એક અજાણ્યા ઈસમ દ્વારા મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. જોકે મંદિર પરિસર સાથે જ રહેતા પૂજારીની સતર્કતાથી અજાણ્યા બુકાનીધારી ઈસમને મનસા નિષ્ફળ નીવડી હતી. અજાણ્યા ઈસમ દ્વારા કપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવ્યું હોવાનું મઠની દેખરેખ રાખતા મુક્તાનંદ સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું, જ્યારે ઈસમ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. દ્વારકા શારદાપીઠ સંચાલિત મઠમાં રહેતા મુક્તાનંદ સ્વામીને વધુમાં જણાવ્યું હતું કે આજે સવારે પાંચ વાગે મંદિરની પૂજા કરીને સવા પાંચ વાગે પરત આવ્યો હતો અને મંદિરના બીજા ભાગમાં પૂજા કરી રહ્યો હતો, ત્યારે સાડા પાંચ વાગે મને જાણે થઈ કે બહાર એક વ્યક્તિ કંઈક છાંટીને ધમાલ કરતો હતો. જ્યાં પહોંચતા આંખને બોલાવી હતી. સીસીટીવી ફૂટેજ જોતા ધ્યાનમાં આવ્યું કે પાછલા ઓવારાથી પ્રવેશ કરી જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું. અજાણ્યો પોતાની સાથે લાવ્યો હતો, તેમાંથી કેટલાક કાગળો ઉછાળ્યા હતા, ત્યારબાદ આગ લગાડીને જતો રહ્યો હતો. જે વ્યક્તિ આવ્યો હતો તે કંઈ બોલ્યો ન હતો તેમ જણાવ્યું હતું. ત્યારે અગાઉ બનેલી ઘટનાઓને લઈ પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
આજે સવારે અંદાજે સાડા પાંચથી છ ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખે એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
મારું નામ મુક્તાનંદ સ્વામી, શંકરાચાર્ય મઠ રણછોડજી ઓવાળો, ભરૂચમાં મારું સ્થાન છે. દ્વારકા પીઠ દ્વારા સંચાલિત આ મઠ છે. આજ રોજ સવારે હું મારી પ્રાતઃવિધિ જે કંઈ પણ પતાવી અને પાંચ વાગે બહારનો જે ચોલેશ્વર મૌલેશ્વર મંદિર પર પૂજા કરીને હું પરત અંદર આવ્યો અને અંદરના પશુપતિનાથ મંદિરના પૂજાની પ્રક્રિયા હું કરી રહ્યો હતો. લગભગ સાડા પાંચ વાગ્યાના સુમારે અહીંયા જ નજીકમાં રહેતા દિલીપભાઈ દવે કરીને એ એકદમ અંદર આવ્યા અને દરવાજો બંધ કરીને મને એવું કહેવા લાગ્યા કે કોઈક બહાર બધું જ્વલનશીલ પદાર્થ છાંટી રહ્યો છે કંઈક, એટલે ધમાલ કરે છે. આ જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો હતો, એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો. એ દરમિયાન બહાર કોઈ હતું નહીં, પણ ત્યાર પછી મેં મારા સીસીટીવી ફૂટેજ જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે, જ્વલનશીલ પદાર્થ, એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી. અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા, મારા સીસીટીવી ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં કાગળિયા પણ જોયા તો એની અંદર સન તનસુયાનો નારો લાગ્યો હતો. અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો. એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ અને બુકાની પણ એક પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની અને હાથમાં ગ્લોવ્સ પહેર્યા હતા. આ વિવરણ મેં મારા સીસીટીવી ફૂટેજની અંદર જોતા મને ધ્યાનમાં આવ્યું.
જ્યારે મળતી માહિતી પ્રમાણે પોલીસે સમગ્ર ઘટના મામલે ઈસમનું પકેરું મેળવી લીધું છે, જેથી અહેવાલ પ્રસારિત થાય ત્યાં સુધીમાં પોલીસે સમગ્ર મામલા પરથી પડદો ઉઠાવી ચૂકી હશે. સચિન પટેલ, ભરૂચ.